જૂનાગઢના રાયજીબાગ શોપિંગ સેન્ટરમાં આવેલ રૂકીઝા નામના કપડાના શોરૂમમાં મેનેજર તરીકે ફરજ બજાવતો ફરાઝ યુસુફ બેલીમ નામનો યુવક શોરૂમના માલિક સાથે રૂપિયા 10.75 લાખની છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો છે. ફરાઝ બેલીમે 3 ફેબ્રુઆરીથી 19 જુલાઈ દરમિયાન વેચાણમાંથી મળેલી રકમ બેંકમાં જમા ન કરાવી ખોટા કેશઅપ રિપોર્ટ અને બનાવટી બેંક સ્લીપ શોરૂમના WhatsApp ગ્રુપમાં મોકલ્યા હતા. માલિકે ખાતરી કરતા સમગ્ર ગોલમાલ બહાર આવ્યું. ફરિયાદ મળતા સી ડિવિઝન પોલીસે ફરાઝ બેલીમની ધરપકડ કરી છે. પૂછપરછમાં આરોપીએ કહ્યું કે તેણે મોજ શોખ અને શેરબજારમાં રોકાણ માટે આ રકમની છેતરપિંડી કરી હતી. પોલીસ હવે વધુ તપાસમાં લાગી છે. વિશ્વાસઘાતી મેનેજરની હરકતના કારણે દુકાન માલિકને ભારે નુકસાન ભોગવવું પડ્યું છે.
જી સર.
જૂનાગઢ ખાતેની રાયજીબાગ વિસ્તારમાં આવેલા રૂકીઝ કપડાના શોરૂમના મેનેજર તરીકે ફરજ બજાવતા ફરાઝ યુસુફભાઈ બેલીમ, જે પોતાની જસ્ટ રિટેલ પેઢીના WhatsApp ગ્રુપમાં જે સ્લીપ મોકલેલી હોય તેમાં રકમ છે 1,08,000 રૂપિયા હોય અને જ્યારે બેંક એકાઉન્ટમાં જે રકમ જમા કરાવેલ તે 18,000 રૂપિયા થતા, ત્યાં જસ્ટ રિટેલ પેઢીના એકાઉન્ટન્ટ અને તેના ઓનર દ્વારા આ બાબતે વેરીફાઈ કરતા જે વાઉચર છે તે 18,000 રૂપિયાનું ઉધારેલું હોય, જ્યારે જે સ્લીપ છે તેમાં 18,000ની બદલે એક પછી એક જીરો ઉમેરતા 108000, એટલે કે 1,08,000ની સ્લીપમાં છેડછાડ કરી અને WhatsApp મારફતે આ રૂકીસ શોરૂમની જે પેરેન્ટ કંપની છે જસ્ટ રિટેલ પેઢી, તેમને મોકલી આપેલ. આ બાબત જેથી તેમના એકાઉન્ટન્ટ દ્વારા ફેબ્રુઆરી 2025થી લઈ અને જુલાઈ 2025 સુધીનો હિસાબ કરવામાં આવતા કેટલો રૂકી શોરૂમ દ્વારા કેટલો વેપાર થયેલો છે અને કંપનીના ખાતે કેટલા રૂપિયા જમા થયેલા છે, તો આ બાબતે સમગ્ર હકીકત ધ્યાને આવતા મેનેજર ફરાજ યુસુફભાઈ બેલીમ દ્વારા કુલ 10,75,000 રૂપિયાની ઉચાપત અને જે રૂકી શોરૂમ ના નામે છેતરપિંડી અને વિશ્વાસ.